ઓય, આમ જો બધું કામ થઈ ગયું હોય ને તો આમ જો આપણે વાડીએ જવાનું હો. આમ તો જો આ મારો રોયો ડોહો કેવો હૂતો હે. ડોહા, હા ડોહા, આ ઈમ નહીં જાગે રે. મારા રોયા, મેં તને કીધેલું છે ને કે આપણા ઘરમાં 100 મણ જીરું પડ્યું છે, તો તારે એની ધ્યાન રાખવાની છે અને તું અહીંયા હૂતો છો. એ તારું બાપ કોઈક સોરે જાય છે ને તો આપણે ભિખારી થઈ જઈશું, ભિખારી.
પણ ડોશી કોઈ નો ચોરી જાય.
મારા રોયા, તારે અહીંયા હુવું છે અને જો તું હૂતો હોય ને કોઈક સોરી જાય તો અમારે તારું શું કરવાનું હે?
પણ ડોશી અહીંયા ગામમાં કોણ ચોરી જાય?
આ મારો રોયો કોઈના બાપનું ન માનતો.
આ આ
આમ પર જો કોઈ સોરી જાય ને તો તો હું પેલા તારું મર્ડર કરી નાખીશ. ઓય હાલો, બધું કામ થઈ ગયું, હાલો હવે. હા ભાઈ, હવે હું તો નહીં. આમ જો તારે હે ને જીરાની ધ્યાન રાખવા હું તને અહીંયા બેહરાવું છું. આમ જો તને હારે હારે લઈ જાઉં વાડીએ, આના બેહજે અને હું તો નહીં.
એ હા, તમે જાઓ.
હાલો હાલો, હવે આપણી અહીંયા વરિયાળી નીંદવાની છે.
હા તમે જાઓ, હું ધ્યાન રાખું. વહી ગયા લે. આ કોણ ધ્યાન? આ ધોરા દીએ કોઈ જીરું ચોરી જાય ને એ ગામમાં કોઈ નો ચોરી જાય. હાલ ને હવે હુઈ જાઉં.
અરે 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 બાપ રે, આમ તો જો બાબુ આ કેવો તડકો જામ્યો છે. હા હા હા, આ એની માને તડકાના રહ્યું ને કાગળિયા નથી વીણાતા, શું કરવું? અરે બાપ રે, હવે આ કાગળિયા વીણી વીણીને તો થાકી રહ્યા, શું કરવું બાબુ?
શું શું કરું? આપણે ખાવા પૂરતો તો કાંઈક ધંધો તો કરવો જોઈશે ને જાડિયા.
એ વાત તારી હાશી, આ કાગળિયા વીણે જ આપણું પેટ ભરાય છે.
તો પછી? તો પછી?
પણ બાબુ આ કાગળિયા નહીં તને વીણી વીણીને હું થાકી રહ્યો હો.
હા,
હવે કાંઈક કરવું જોઈશે, નકર ભલામણ આખી જિંદગી કાગળિયા જ વીણવા જોઈશે.
શું કરવું બાબુ?
હા,
આમ જો આ બધા માણસો જો આ ગામના ભલામણા બધાને વાળ્યું, બધાને વરિયાળી થાય, જીરું થાય, બધાને મોલ થાય. આપણે જમીન નથી એટલે આપણે કાંઈ ન થાય, આ કાગળિયા જ વીણવા પડે. બોલ
એ વાત તારી હાચી હો દાદા.
બાબુ, હવે રહ્યું ને આ કાગળિયા વીણવાનું તું બંધ કર.
હા,
હવે કાંઈક કરવું જોઈશે, નકર ભલામણા આવી રીતે જ ભૂખ્યા મરશું. શું કરવું, શું કરવું?
હવે તું કાંઈક વિચાર જાડ્યા.
તારો બાપ કાંઈક તો કરવું જોઈશે હો. બાબુ, મારી પાસે એક મસ્તીનો આડિયો છે.
હા, શું વળી તારી પાસે મસ્તીનો એક આડ્યો છે?
હા ભાઈ, મારી વાત.
હા,
આ ગામમાં કેટલી વાડિયું છે?
વાડિયું તો ઘણી છે જાડિયા.
બધાને જીરું ને વરિયાળી ને બધું થયું હોય ને?
હા,
તો હાલ મારી વાત સાંભળ, બધાની વાડીએ જાય, એક એક બે બે કટા જીરાના ને વરિયાળીના સોરી લે, એટલે એમ જો હાંજ પડે ને તો આપણે લખપતિ થઈ જઈશું.
એટલે એ વાત તારી હાચી હો જાડિયા.
તો હાલ અત્યારે આપણા ગામમાં કોના ઘરે જીરું ને એવું પીડ્યું છે?
ઓલો બાંઠિયો ભાભો નો રહ્યો, એને હાંજા જ હો ઠેલી જીરું નાખ્યું છે અને પાછું હો મણ થયું હે.
હે?
હા
અરે બાપ રે બાબુ, હાલ તો બાઠિયા બાપાને ઘરે જા, તમ તો ટાટકી.
હા, તે હાલ આ ઠેલીઓ મૂકી દે અહીંયા.
હાલ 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 હા, જીના ઘરે જ ચોરી કરી.
હાલ એકદમ
હાલ હાલ બાબુ હાલ, આ રહ્યું ઈ જ બાઠિયા બાપાનું ઘર. આમ તો જો મારો દીકરો અહીંયા કેવો નિરાતે હૂતો હે. હે,
કોઈ ગયો છે બાપચો ભાભો.
બીજું કોઈ હે નહીં ને જોઈજે, નકર તારો બાપ આપણા ઠાઠા લાલ થઈ જશે.
એ વાત તારી હાચી હો.
મારી વાત સાંભળ, તું સાનો માનો જા ઘર અંદર અને જો જીરું કેટલું પીડ્યું હે, જા.
હા, તે હારું હાલ જાડિયા જોતો.
મારું દીકરું ઘરે ખુલ્લું છે. ઉતાવળ રાખજે, જાગતો નથી ને મારો દીકરો.
આય જાડિયા, હો ઠેલી જીરું પડ્યું છે માલપા.
હે?
હા,
અરે બાપ રે બાબુ, આપણી જિંદગી બદલી જવાની. હાલ હાલ, સમજો જીરાનો 5-5 હજાર ભાવ છે, હારી બે ત્રણ ઠેલી ઉપાડી જ લઈ.
સાચી વાત છે.
હાલ
હાલ હાલ એકદમ.
હાલ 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 હાલ.
હાલ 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 હાલ.
અરે બાપ રે, જીરામાં વજન એટલો છે. બાબુ, કોઈ ભારતું નથી ને?
હા. ના.
તાકસ કાંઈ મી કે હાલ.
હાલ હાલ, એકદમ હાલ.
હે મેઘા બાપા, જીરું કેટલું થયું તમારે?
ઓણ જાજુ નથી થયું, 100 મણ થયું.
હા હો માં, મારે 50 મણ જ છું.
હા,
અને દાદામ દાદુ જીરું આપણા ગામમાં કોણે થયું છે?
ઓલો બાંઠિયો બાબો નથી બાંઠિયો, એને 2 મણ જીરું થયું.
હા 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 હા, બે મણ.
એટલે હાલે રે
એટલે આ કયા ગયા?
આ ઓલો બાબલો ને ઓલો જાડિયો,
પણ જીરાની બાસ આવી, આ તો જીરાના બાસકા લઈને જતા હોય એવું લાગ્યું.
એ એને ક્યાં જીરું હતું,
હે,
કોકનું બઠાવી લીધું છે.
એટલે એ વાત હાચી, એને વાળી નથી નહીં. એ રેઢું ગાતું વાતું માંડવી આવશે. આપણે આપણી વાતું ચાલુ રાખો ને.
આ બે છોડીઓનું શું કરવું જોઈએ? માંડ પાંચ પાંચ પારિયા નીંદે ને તા ભૂખી થઈ જઈ.
પણ બા, ભૂખ લાગે તો ખાવું પડે.
એ હાલો હાલો, ઓલો ડોહો મારો રોયો હુતો ન હોય તો હારું હે.
અરે બાપ રે, કા જોયું ને બાબુ, જીરું ઉપાડી લીધું ને? હે
વાહ જાડિયા વાહ, બેને 10-10 હજાર રૂપિયાની ઠેલી છે કોક જીરાની.
બાબલા, તારે નાની ઠેલી અને મારે છે મોટી ઠેલી. મારે 15,000 નું જીરું થાય છે.
એ જાડિયા, એમ નો હાલે હો, બેનો ભાગ છે, ખબર છે ને તને?
તારો બાપ તારે મોટી ઠેલી ઉપાડે ને, નાની શું કામ ઉપાડી?
તે તારી બાપ મારા ઠેલી ઉપડે એવડી ઉપાડું ને હું જીરાની.
એમ નો હાલે હો બાપુ.
હું તને શું કહું છું જાડિયા, ઓલા બાદશાહ બાબાને જીરું પડ્યું કે ન પડ્યું?
હા,
સાંજે ગાડી લઈને જાવી અને સાના માના ગાડી ભરી અને યાર્ડમાં દી આવી.
પણ તારો બાપ આપણી પાસે ગાડી ક્યાં હે બધું જીરું ભરી લે?
તારી બાપ ભાડે બાંધી આવવાની હોય ગાડી,
ગીસામાં ફાંકાર હોય છે હે પૈસા.
એ જીરું વેચીને ભાડું દઈ દેવાનું હોય
ઈ વાત હાચી તારી હો.
તો પછી. અને હાંજે તો મૂકવું જ નથી આજ બાદશાહ બાબાને જીરું.
હા, હાંજ પડવા દે બાબુ.
સાચી વાત.
હાલો હાલો, હજી પાંચ પાંચ પારિયા નીંદુ તાર ભૂખી થઈ જઈ. હાલો ખાઈ લે. આ બહાર આવો. આ આપણી થેપીમાંથી બે જીરાની ઠેલી ગાયબ છે. આ ડોહો આંધો કેવો હૂતો છે, કોક જીરું સોરી ગયું તોય હૂતો હે. અરે ઉઠાડું આને. ડોહા, હા, એમ નહીં છે. હમ ઊભો થા. મારા રોયા, મેં તને કેટલી વખત કીધું કે તું હૂતો નહીં, હૂતો નહીં, તોય હુવાનો હેવા જો જ નહીં તારો. એ બધું જવા દે, હું તને શું કહું છું, આપણા ઘરમાં આપણે આમ જો જીરાની થપ્પી રહી ને, એમાં બે જીરાની ઠેલી ગાયબ છે અને ઈ એક એક ઠેલી તારી બાપ 10-10 હજાર રૂપિયાની હતી. એનો મતલબ કે આપણા 20,000 રૂપિયા ચોરી થઈ ગયા.
આ આ
સાચું બોલ, ઈ બે જીરાની ઠેલી કોણ લઈ ગયું હે?
પણ ડોશી, કોઈ નહીં ચોરી ગયો હોય. હું જાગતો જ તો.
લે તો હજી કે કોઈ નહીં ચોરી ગયું હોય, ચોરી ગયું. હવે આનું શું કરવું છે?
આ આ
શું કરું, શું કરું? સાહેબને ફોન કરી દો. આપણી બે થેલીઓ જીરાની 10-10 હજારની હતી.
એ વાત સાચી. હવે પોલીસ વાળાને ફોન કરવો પડશે. લો ફોન લે તારો. એ હાલો સાહેબ, એ હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. હા, એ મારા ઘીરે જીરાની થેપી પડી હતી ને 100 મણની, એમાં બે જીરાની ઠેલી કોક લઈ ગયું અને ઈ એક એક ઠેલી 10-10 હજાર રૂપિયાની હતી. હા, ચોરી ગયું. એ હા, તમે આમ જો, હું મારા ઘીરે જ છું, તમે અહીંયા આવો ગાયકા. એ હા, અમે તમારી વાટે છે હો સાહેબ. એ હારું, હાલો રાખો. પોલીસ વાળા આવે છે. મારા રોયા, મેં તને હુએ ની ના પાડી હતી તોય તો હું તો હે તોય તને એમ તો મારી નાખું.
રેવા દ્યો.
આ જવા દો સાહેબ, જવા દો, હટો હટ.
હા સાહેબ, હવે ક્યારે આવશે? કેટલી વાર થશે? આમ તો જો ને કઈ મનમાં હે.
આ
આ આયા સાહેબ. એ આવો આવો સાહેબ, ગાયકા આવો. એ આવો આવો સાહેબ.
કંકુ ડોશી કોણ?
સાહેબ હું જ છું.
તમારું જીરું સોરાણું?
હા સાહેબ, મારું જીરું સોરાણું હે. મારા ઘરમાં 100 મણની થેપી પડી હતી, એમાં બે ઠેલી સોરાઈ ગઈ અને એક એક ઠેલી 10-10 હજાર રૂપિયાની હતી.
પણ તમારું બાપ ઘર રેઢું મેકો, જીરું સોરી જ જાય ને.
પણ સાહેબ ઘર રહેતું નતું, આ મારો ડોહો અહીંયા હતો.
હે ડોહા, હેઠો ઉતાર.
તે નથી ચોર્યું ને?
સાહેબ ઘર મારું, એમાં હું જીરું સોરું?
હાસુ બોલ,
આ આ પણ સાહેબ હું તો અહીંયા સૂતો હતો.
હાસુ બોલ, નકર અત્યારે ઘરના ને ઘરના જ ચોરી કરે હે હો.
હા સાહેબ.
સાહેબ એમાં હું ક્યાં ચોરી કરું?
આ ડોહાથી તો બેઠેલી જીરા નો ઉપડે હો.
નો જ ઉપડે ને.
આ ડોશમાં એક કામ કરો, હાલો ગામમાં જાવી એટલે ગામમાં શાક સબૂત આપણને મળશે.
હા એ વાત સાચી હો તમારી સાહેબ.
હાલો હાલો હાલે ડોહા.
મેઘા બાપા, જીરું તો ઘણું થયું છે પણ ભાવ પડી ગયો, હવે કરવું શું?
એ કુસા, મને દલાલ કહી ગયા છે જીરું હાસવજો, ભાવ ચડવાનો હાસો.
હે?
હા,
અરે તો તો હાસવવાનું જ હોય ને જીરું.
હાસવવાનું.
હમણાં.
આ ડોહાને પૂછ લેવી. એ ડોહા, આજ કોઈ માણા નીકળ્યા હતા?
હા સાહેબ પૂછ લ્યો.
અરે સાહેબ, આ તો બજાર છે, માણસ તો અહીં નહીં કરતા જ હોય.
એટલે એમ નથી કે તો કોઈ બાસકા લઈને નીકળ્યું તું?
હા, બાસકા લઈને નીકળ્યા હતા, ખબર છે ને?
અને એમાં જીરું હતું.
બોલો બાબલો ને જાડિયો.
હા, ઓલો બાબલો ને જાડિયો.
ઈ ડોશી કોણ બાબલો ને જાડ્યો?
એ સાહેબ ઈરા ને એ અમારા ગામના કાગળિયા વીણવા વાળા છે ને આમ જો એને તો વાડી બાડી કાંઈ નથી, નક્કી ઈ જ અમારું જીરું ચોરી ગયેલા.
તો પાકું ઇન ઘર ક્યાં હે?
સાહેબ એને ઘર તો છે પણ ખંડોરિયા જેવું છે, અહીંયા રહેશે. હાલો અહીંયા ખાય ગા.
હાલો હાલો.
જોવો મેઘા બાપા, હું નતો કહેતો ક્યાં જાડિયો ને બાબલો સોરીને જ જાતા હોય. હવે એનો વારો સરશે.
આ જાડિયા, હું તને શું કહું, હાલને આપણે બે ખાઈ આવી શાક.
તારો બાપ ખિસ્સામાં પૈસા છે?
તો આ જીરું વેચીને પછી આપણે ખાઈ લેવાનું હોય.
તારો બાપ અત્યારે જીરું ન વેચાય. હાંજી આપણે બાટિયા બાબાને ઘરે બધું જીરું સોરવા જાય ને ત્યારે હારો હાર આ જીરું વેચ દેવાનું. એક દી ભૂખ્યો રહી જાય તારો બાપ, હું ભૂખ્યો છું.
તે કાંઈ વાંધો નહીં, એક દી ભૂખ્યો રહી જાય, એમાં શું હોય?
આ હાંજ ક્યારે પડશે હવે?
જટ પડે તો સારું. હા
એ ઉભા થાવ. અ ડોશી, આ તારી ઠેલ્યું હે?
હા સાહેબ આ ઠેલી મારી છે, આ જોવા જો તો. હા સાહેબ આમાં જીરું હોતક છે મારું.
હા દીકરા મારા કેવા હાથ મારે હે. દાબો દાબો જમાદાર દાબો.
ઓય બાપા,
ખેડૂ કેટલી મહેનત કરતા હોય અને દવાનો ભાવ કેવડો હોય ને મારા દીકરા સોરી લીધું. 20-20 હજાર રૂપિયા મણ જીરું લાવીને વાયુ હોય.
મારા રોયા તે અમારું જીરું કર્યું હે.
બાજલો ડોશમાં બાજલો
આમરે ડોશી અમારું જીરું થોડું.
લઈ લો એને. હવે 10 વર્ષ તો તને છૂટશો જ નહીં. હા હાલો,
એ સાહેબ, હવે જે હોય એમને જવા દ્યો ને.
જાવા દેવાન દીકરા ક્યાં થાવ? હાલો માલતી ના પોલીસ કે.
સાહેબ, અમે કાગળિયા વીણવા વાળા, હવે અમારા ઉપર દયા તો ખાવ.
હવે કાગરિયાના દીકરા ક્યાં થાવ? જીરું સોરવા વાળા હો. હાલો આમ હલે.
જો લઈ લે ઠેલી.